તો Vadodara જિલ્લામાં આજે ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે, જેમાં મતદાતાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી મતદાન મથકો બહાર લાંબી કતારો જોવા મળી. બેલેટ પેપરથી મતદાન થઈ રહ્યું છે. મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે સમગ્ર જિલ્લામાં થઈ રહી છે. ત્યારે રાજ્યભરમાં ગ્રામ પંચાયતની ચૂંટણી ચાલી રહી છે અને વડોદરા ગ્રામ્ય વિસ્તારની બસો એંસી ગ્રામ પંચાયતોમાંથી બસો છેતાલીસમાં મતદાન થઈ રહ્યું છે, જ્યારે ચોત્રીસ પંચાયતો સમરસ જાહેર થઈ છે.
જુદા બૂથ બિલ્ડિંગ ઉપર ખૂબ શાંતિમય વાતાવરણમાં પોલીસ બંદોબસ્ત સાથે પૂરતા પ્રમાણમાં બંદોબસ્ત ચાલુ છે. અહીંયા નંદેસરીમાં ચાર બૂથ અને ચાર બિલ્ડિંગ છે. છાણીની અંદર પાંચ બિલ્ડિંગ અને અગિયાર બૂથ છે. છાણીની અંદર જ વડોદરા તાલુકા મથકના એકસો બે બૂથનું રિસીવિંગ અને dispatching centre M P Patel school ખાતે રાખેલ છે.
દિવાળીપુરા ગ્રામ પંચાયતનું ઇલેક્શન આજે છે. મતદાન ફૂલ જોરશોરમાં ચાલી રહેલું છે. અગાઉ બી મારા પપ્પા એટી સેવનથી, એટલે મારા પપ્પા દસ વર્ષ સરપંચ રહ્યા, ત્યારબાદ પંદર વર્ષ મારા મમ્મી સરપંચ રહ્યા, ત્યારબાદ મારા વાઈફ નીલોફર જે હાલમાં ઉમેદવારી કરી છે એ એ અગાઉ પાંચ વર્ષ રહ્યા અને હમણાં બી એ જ ઉમેદવાર છે. અને ગ્રામજનોનો અમારી સાથે અમારો એટલો પ્રેમ છે અને અમારે એક જ પરિવારને અગાઉ બી સરપંચ બનાવ્યા અને અમને બી સરપંચ બનાવશે એવી અમારી ફૂલ અમારી આશા છે.
તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે વડોદરાથી સંવાદદાતા રૂપેશ. રૂપેશ, વડોદરામાં પણ ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાન વહેલી સવારે સાત વાગ્યાથી શરૂ થઈ ચૂક્યું છે. કયા મુદ્દા પર લોકો મત આપી રહ્યા છે?
ચોક્કસ ગ્રામ પંચાયતની ચૂંટણી હોય એટલે નાના નાના પ્રોબ્લેમ, વિકાસના કામો હોય કે પછી રોડ રસ્તાના કામો હોય કે પછી પાણીની સમસ્યાઓ હોય, પાણી ભરાવાની સમસ્યા હોય, વિસ્તારમાં સ્કૂલોની સમસ્યાઓ હોય, નાના બાળકોને કેટલાય એવા એવા કામો છે કે ત્યાં આગળ ભણવા માટે અન્ય કામોમાં જવું પડતું હોય, એટલે આવા વિવિધ મુદ્દા હોય છે. એટલે આ જ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને લોકો મતદાન કરી રહ્યા છે, મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. આ વખતે દર વખતની જેમ આ વખતે પણ બેલેટ પેપરથી મતદાન થઈ રહ્યું છે, એટલે લોકોને પણ ઘણી આશા અપેક્ષાઓ છે કે એક રોમાંચ પણ છે. નવા મતદારો પણ આ વખતે જે પ્રથમ વખત મતદાન કરી રહ્યા છે એ લોકો પણ વિકાસ, ગ્રામના ગામના વિકાસને લઈને મતદાન કરી રહ્યા છે. એટલે વિકાસનો મુદ્દો જે જોવા જઈએ તો દરેકને હવે પોતાના ગામમાં વિકાસ જોઈએ છે. જે પડતર માંગો છે, વિસ્તારની પડતર માંગો છે, તે પણ હવે લોકોને ખ્યાલ આવી ગયો છે. એટલે આવા તમામ જે મુદ્દાઓ છે એને ધ્યાનમાં લઈને સામાન્ય રીતે લોકો મતદાન કરતા હોય છે. ગ્રામીણ વિસ્તારો હોય છે, આ સામાન્ય રીતે આ ચૂંટણીઓ ગ્રામીણ વિસ્તારોમાં થતી હોય છે, એટલે ગ્રામીણ વિસ્તારોમાં સવારથી જ લોકોમાં આ મતદાનને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
રૂપેશ, મહિલાઓ અને યુવાઓમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે મતદાનને લઈને?
એ ચોક્કસ મહિલાઓમાં પણ વિશેષ ઉત્સાહ છે. સવારથી મહિલાઓ પણ પોતાના કામકાજથી દૂર રહીને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે, કારણ કે લોકશાહીને ટકાવવા માટે દરેક વ્યક્તિની ફરજ છે મતદાન કરવું, અને મતદાન કરવા માટે જ લોકો વહેલી સવારથી મતદાન મથકો પર ઉમટી પડ્યા છે. યુવાઓમાં પણ ભારે ક્રેઝ છે. યુવાઓ પણ, કેટલાક મતદારો એવા છે ગ્રામીણ વિસ્તારોમાં કે જેઓ પ્રથમ વખત આ મતદાન મતાધિકારનો પોતાનો ઉપયોગ કરી રહ્યા છે, એ લોકોમાં પણ આ મતદાન કરવાને લઈને સવારથી જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે વાતાવરણ પણ એકંદરે ઠંડક ભર્યું વાતાવરણ છે, એટલે મતા મતદાન જે છે એ ગયા વખતનો રેકોર્ડ તોડે તો નવાઈ નહીં. જી
જી રૂપેશ, સંવેદનશીલ મથકો કેટલા છે અને ત્યાં પોલીસ બંદોબસ્ત કેવો જોવા મળી રહ્યો છે?
જી સંવેદનશીલ મતદાન મથકો જે છે એ લગભગ અંદાજિત દસ કરતા વધુ છે અને ત્યાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ક્યાંય પણ એવી અપ્રિય ઘટના હજુ સુધી સમાચાર નથી આવ્યા, પરંતુ પોલીસ વિભાગ દ્વારા તમામ જે શહેર શહેરમાં પણ આજે ચૂંટણી છે એમાં કેટલાક ગામો જે છે શહેરમાં પણ આવતા હોય છે, એટલે શહેર પોલીસને પણ બંદોબસ્ત ગોઠવવો પડ્યો, સાથે સાથે ગ્રામ્ય પોલીસને પણ બંદોબસ્ત ગોઠવવો પડ્યો છે. એટલે સંયુક્ત કવાયતો પણ હાથ ધરાઈ હતી અને તમામ જે એક પ્રક્રિયા એક જૂથ થઈને જે પ્રકારે બંદોબસ્ત ગોઠવાયો છે, એટલે ક્યાંય કોઈ અપ્રિય ઘટના નથી બની અને પોલીસ પોતપોતાની રીતે જે મત મત વિસ્તારો છે, મતદાન મથકો છે, ત્યાં બંદોબસ્ત જાળવી રહી. જી.
જી જી આભાર રૂપેશ, સમગ્ર માહિતી આપવા માટે.